હેલો મિત્રો, ભાવેશ ઠાકોરનું શૂટિંગ ચાલુ રહ્યું છે. નરસિંહ ઠાકોરને બાંધી દીધા છે અને આ છે લક્ષ્મણ ઠાકોર, એ પણ એમનું શૂટિંગ ઉતારી રહ્યું છે. અને આપણે પણ જોઈ લઈએ, શૂટિંગમાં મોજ માણી રહ્યા છીએ. અને ભાવેશ ઠાકોર ઉતારી રહ્યા છે અને વિજયભાઈ પણ છે અહીંયા બાજુમાં. અને આમ જુઓ તમે, લખ આપણે બાંધી દીધા છે નરેશભાઈને ઠાકોરને. અને આ બાજુ આશીષભાઈ પણ છે અને એનું શૂટિંગ ચાલુ રહ્યું છે બહુ ધમાકેદાર જંગલમાં. અને આપણે અહીંયા પહોંચી ગયા છે અને લાઈવ શૂટિંગ આપણું પણ જોઈ રહ્યા છે. જુઓ, એને બાવેડા સાથે બાંધી દીધા છે, શૂટિંગ ચાલુ છે. લક્ષ્મણ ઠાકોર છે અને આપણે અહીંયા કણે ભાવેશભાઈ ઠાકોર, જુઓ તમે, શૂટિંગ કરી રહ્યા છે. તો ધમાકેદાર શૂટિંગ ચાલુ છે અને નરેશભાઈ ઠાકોરને બાંધી દીધા છે દોરીથી. જો તમે લાઈવમાં જોઈ શકો છો મિત્રો. અને વિજયભાઈ પણ જોઈ રહ્યા છે અને આમ આશીષભાઈ અને આ લક્ષ્મણભાઈ ઠાકોર, બરાબર. અને આપણે પણ અહીંયા લાઈવમાં આવી ગયા છે અને આ બધું જોઈ રહ્યા છીએ. જુઓ તમે, ભાવેશભાઈ ઠાકોર કેવી રીતે આ વિડીયોનું લાઈવ કરે છે અને નરેશભાઈ કેવી રીતે આ બધું કરે છે અને આ લક્ષ્મણ ઠાકોર લાઈવ કરી રહ્યા છે. તો મિત્રો, આપણે જો લાઈવમાં પડી ગયા છે અને હવે એમને ખોલી રહ્યા છે, બરાબર. તો શૂટિંગ પૂરું થઈ ગયું છે અને ખોલી રહ્યા છે. અને આ જો આશીષભાઈ, બરાબર, આપણા ખાસ મિત્ર છે.